આપ જોઈ શકો છો, મોરબીના રસ્તા ઉપર જે ગાયો તેમજ ખૂટિયાનો ત્રાસ છે, બરાબર છે. આખા રોડ ઉપર આપણે જૂના બસ સ્ટેન્ડથી ચાલુ કરેલું છે. તો આપ જોઈ શકો છો, આ મોરબીનું જે મહાનગરપાલિકાનું તંત્ર છે, જે કોઈ વાતનું ધ્યાન દેતું નથી અને ટ્રાફિકને અડચણરૂપ બહુ જ થાય છે, બરાબર છે. તો જાહેર જનતાને આપણે જણાવવાનું છે કે રિક્વેસ્ટ કરી અને આ કાંઈ જે પ્રશ્ન છે એનું સોલ્યુશન કરાવે અને ખાસ તો તંત્રને જાણ કરવાની છે આપણે. જો જોઈ શકો છો આપ રોડ ઉપર. હવે આવે છે નવો બસ સ્ટેન્ડનો એરિયો, બરાબર છે. ત્યાં આપ જોઈ શકો છો કે કેટલા રોડ રસ્તા ઉપર જે રખડતા ઢોર છે અને જે ખાસ કરીને વાહનને અડચણરૂપ થાય છે, બરાબર છે. ટ્રાફિકની સમસ્યા બહુ છે. આપ જોઈ શકો છો, નવો બસ સ્ટેન્ડનો એરિયો છે કે કેટલો ઢોરનો જે ત્રાસ છે રસ્તા ઉપરનો, બરાબર છે. જોઈ શકો છો. ખાસ કરીને તંત્રને જણાવવાનું છે કે આનો યોગ્ય અને વહેલી તકે નિર્ણય લઈ અને આનો નિકાલ કરે, બરાબર છે. જોઈ શકો છો, કેમ કે આને લીધે વાહનને પણ ઘણું અડચણરૂપ થાય છે અને રાહદારી છે એને બી ઘણી તકલીફ પડે છે. જોઈ શકો છો આપ, જો રોડ ઉપર છે, જોઈ શકો છો, બરાબર છે. નવો બસ સ્ટેન્ડ એરિયો પૂરો થયો. હવે ત્યાંથી આપણે જશું ઉમિયા સર્કલ. એક જ રોડ ઉપર કેટલા બધા જે રસ્તે રખડતા ઢોર છે એનો ત્રાસ છે. જુઓ, રોડ ઉપર આપ જોઈ શકો છો. ખાસ કરીને આ વિડીયો મોરબીનું તંત્ર છે જે કહેવાય કે ખરી ઊંઘમાંથી જાગે અને આનો યોગ્ય નિર્ણય લઈ અને આનો નિકાલ કરે, જેથી કરીને અકસ્માત ના સર્જાય અને જાહેર જનતાને જે તકલીફ પડે છે રસ્તે નીકળવામાં એને તકલીફ ના થાય. જો જોઈ શકો છો, જો જો આ ઉમિયા સર્કલ વિસ્તાર છે આપણે છોટાલાલ પેટ્રોલ પંપની પાસે. જો હવે આવે છે ઉમિયા સર્કલ.
આપ જોઈ શકો છો, ઉમિયા સર્કલથી જે આપણા સનાળા બાયપાસનો રસ્તો છે, રોડ ઉપર વાહનનો ટ્રાફિક પણ એવડો છે, બરાબર છે. ફોર વ્હીલ પાર્કિંગ જેમ તેમ કરીને લોકો નીકળી ગયા છે. અને ખાસ કરીને તંત્રને જણાવવાનું છે કે જે આ રોડ ઉપર જે ઢોર છે, જે આ, બરાબર છે, બહુ જે તકલીફ પડે છે રાહદારીઓને તેમજ વાહન ચાલકો, જે અકસ્માત થવાના પણ જે છે સંભાવના થોડીક વધારે છે. જોઈ શકો છો, આપ જોઈ શકો છો રોડ ઉપર જુઓ, જો વાહનની આડે ઉતરે છે અને અકસ્માતનો વાહન ચાલકોને ભય રહે છે. જુઓ, હવે આપણે આવી ગયા છીએ સનાળા બાયપાસ, બરાબર છે. સનાળા બાયપાસ એક જ રોડ ઉપર ઢોરનો એટલો ત્રાસ છે કે સેમ પોઝિશન જે આપણને નવા બસ સ્ટેન્ડ જોવા મળી, ઉમિયા સર્કલ જોવા મળી, સેમ વસ્તુ આપણને સનાળા બાયપાસ ઉપર જોવા મળી રહી છે, બરાબર છે. જો આ ભાઈની ગાડી જરાક આડે છે, હમણાં તમને દેખાશે, બરાબર છે. અહીંયા ભાઈ રોડ ઉપર જુઓ, આજે સનાળા બાયપાસ ભક્તિનગર સર્કલ આપણું. ઉપર એમ લખેલું છે, મયુરીનગરી મોરબીમાં મુલાકાત બદલ આભાર છે. પણ ઢોરનો ત્રાસ એટલો છે કે બીજી વાર કોઈ મોરબીમાં આવવા નહીં. હલો રાજકોટ. હવે આપણે આવી ગયા છીએ સનાળા બાયપાસથી આગળ થોડા, બરાબર છે. ત્યાં બી આપો જે છે ઢોરનો ત્રાસ સેમ પોઝિશનમાં એક જ રોડ ઉપર એટલો છે કે એની કોઈ સીમા નથી. આપણે જો ચાલો જરાક નજર મારીએ આપણે રોડ પર, બરાબર છે. જો અહીંયા રોડ ઉપર એટલો ત્રાસ છે, જો જ્યાં જોવો ત્યાં તમને નજરે પડે છે. ખાસ કરીને તંત્રને અપીલ છે નમ્ર કે આપ થોડા બહાર આવી અને આમનો યોગ્ય નિર્ણય લઈ અને આમનો નિકાલ કરો. તમે જુઓ, જો જ્યાં જોવો ત્યાં ઠેર ઠેર જગ્યાએ તમને એક જ વસ્તુ જોવા મળે છે. જો પછી અહીંયા ટ્રક ચાલકોનો અવર જવર વધારે છે, આપણે ફોર વ્હીલની અવર જવર વધારે છે, બરાબર છે. તો ખાસ કરીને લોકોને અડચણરૂપ બહુ થાય છે, જોઈ શકો છો. સનાળા ચોકડી સુધીમાં આપણે જે નજર મારી, માર્ક કર્યું આપણે કે ભાઈ અહીંયા બી વધારે ત્રાસ છે. જો તો આ સનાળા ચોકડી છે આપણે. જો કેટલા ઢોરનો ત્રાસ.